વડોદરામાં રેલવે સ્ટેશન પર બોમ્બ સ્ક્વોડની ટીમે ચેકિંગ હાથ ધર્યું છે. રેલવે સ્ટેશનના પાર્કિંગ અને પાર્સલ ઓફિસમાં ચેકિંગ હાથ ધરાયું. પ્લેટફોર્મ પર મુસાફરોની બેગની પણ તપાસ કરવામાં આવી. હેન્ડ મેટલ ડિટેક્ટર મશીન સાથે ચેકિંગની કામગીરી કરવામાં આવી. ચેકિંગમાં બોમ્બ સ્ક્વોડની સાથે રેલવે પોલીસની ટીમ પણ જોડાઈ. પોલીસ અધિકારીએ ચેકિંગને રૂટીન પ્રક્રિયા ગણાવી છે.
બે હજાર ચોવીસના નવા વર્ષની શરૂઆત થતાની સાથે જ સુરક્ષાની જે ટીમો છે તેઓ પણ સતર્ક થઈ છે અને આપ જોઈ શકો છો કઈ રીતના Vadodara railway station પર જે પાર્સલ ઓફિસ આવેલી છે ત્યાં બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા અહીંયા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ એક રૂટીન ચેકિંગનો ભાગ છે કે જેમાં સમયાંતરે બોમ્બ સ્ક્વોડની ટીમ રેલવે પોલીસને સાથે રાખીને અહીંયા પાર્સલ ઓફિસમાં અને રેલવેના અલગ અલગ સ્થળો પર જઈને ચેકિંગ કરતી હોય છે. આપ જોઈ શકો છો કે આ જાહેર સ્થળ છે કે જ્યાં લોકોની અવરજવર અવરજવર રહેતી હોય છે, લોકો અહીંયાથી આવતા જતા હોય છે અને તેના કારણે કોઈપણ વ્યક્તિ શંકાસ્પદ કોઈપણ ચીજ વસ્તુ ન મૂકી જાય તેના માટે આ બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા અહીંયા અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કઈ રીતના જે બોમ્બ સ્ક્વોડના જવાનો છે તેઓ હેન્ડ ડિટેક્ટર જે મશીન છે સાથે જ અત્યાધુનિક સાધુનિક સાધન છે તેના સાથે તેઓ અહીંયા ચેકિંગ કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો પાર્કિંગમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું ને હવે જે પાર્સલ ઓફિસ છે ત્યાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કુલ ચાર જેટલા જે જવાનો છે તેઓ અહીંયા અલગ અલગ જે પાર્સલ ઓફિસના ડિપાર્ટમેન્ટમાં ફરીને આપ જોઈ શકો છો કઈ રીતના અહીંયા ચેકિંગ કરતા નજરે પડી રહ્યા છે. કારણ કે જે રીતના અવારનવાર થ્રેટ મળતી હોય છે, કોઈપણ જાહેર ક્ષેત્રના જે સ્થળો છે, લોકોના આવન જવનવાળી જે જગ્યાઓ છે ત્યાં કોઈપણ વ્યક્તિ ઇઝીલી શંકાસ્પદ વસ્તુ મૂકીને જઈ શકતા હોય છે અને ત્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઝા સાહેબ છે, પીએસઆઈ, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ઝા સાહેબ, શું કહેશો, ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કઈ કઈ જગ્યાએ કરવામાં આવ્યું અને રૂટીન ચેકિંગના ભાગરૂપે છે?
બસ આ રૂટીન ચેકિંગ છે અને કોઈ પણ અનિશ્ચિત બનાવ ના બને એના માટે અમે રેગ્યુલર ચેકિંગ કરીએ કરીએ જ છીએ.
અત્યારે ક્યાં ચેકિંગ કરી રહ્યા છો,
બસ આ પાર્સલ રૂમ છે અને એની અંદર કરીને પછી આગળ જઈશું અમે.
શું ધ્યાન રાખતા હો છો ખાસ કરીને ચેકિંગ?
કોઈ પણ બિનવારસી વસ્તુઓ કે ચીજ વસ્તુ મળી રહે એ કાળજી રાખવાનું હોય છે અને કોઈ પણ એક્સપ્લોઝિવ વસ્તુ ના મળે એ પર એ પણ ધ્યાન રાખવામાં આવે છે.
બિલકુલ, તો રણવીર ઝા સાહેબ જે પીએસઆઈ છે રેલવે પોલીસમાં, તેમની સાથે વાત થઈ. તેઓ કહી રહ્યા છે કે કોઈ પણ એક્સક્લુઝિવ વસ્તુ અહીંયા ના હોય તે તેઓ ધ્યાન રાખતા હોય છે અને ચેકિંગ કરતા હોય છે અને તેના ભાગરૂપે જ અહીંયા આપ જોઈ શકો છો કઈ રીતના પોલીસની જે ટીમ છે, બોમ્બ સ્ક્વોડની ટીમ છે તેના દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ રૂટીન ચેકિંગના ભાગરૂપે આજે ચેકિંગ છે, પરંતુ જે રીતના થ્રેટ અવારનવાર મળી રહ્યા છે, ઈમેલ મારફત હોય, ફોન મારફત હોય કે મેસેજ મારફત હોય, તેને લઈને જે બોમ્બ સ્ક્વોડની ટીમ અને રેલવે પોલીસની ટીમ રેલવે સ્ટેશન પર સતર્કતા દાખવીને ચેકિંગ કરતા નજરે પડી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.